હાય મિત્રો, પાંચ વર્ષ પહેલાં કામ કરેલું છે જે મકાનમાં ટાઈલ્સનું, એ મકાનની અંદર બીજું કામ કરવા અમે આવ્યા હતા, તો લાવો કીધું વિડીયો બતાવીએ તમને.
હેડિંગ તમે જોઈ રહ્યા છો મિત્રો. આ ઉપરની છે ટાઈલ્સ પાર્ક
નીચે પાર્કિંગ એ વખતે ફૂટ બાય ફૂટની ચાલતી હતી, મરૂન અને વ્હાઈટ, અને વ્હાઈટ પણ ઉમરા છે અને ગ્રીન પણ છે.
બાય બત્રીસની ડબલ ચાર ટાઈલ્સ
અત્યારે ગ્રીન તો મળતા પણ નથી.
ચોકડી,
સીડી જોઈ રહ્યા છો મિત્રો,
તુલસી માતાનો ચહેરો,
અને બોર્ડર પાર્કિંગ ટાઇલ્સની કાપીને લગાવેલી છે અને બત્રી બાય બત્રીની ડબલ ચાર્જ ટાઇલ્સ છે તળિયે લગાવેલી.
બત્રી બાય બત્રીસ ટાઈલ્સ.
તમે જોઈ રહ્યા એ મિત્રો, એ ટાઇલ્સની અંદર ન તો લીટોડા પડતા હતા કે ન કશું થતું હતું એની અંદર.
ફર્નિચર ટાઈલ્સ તમે જોઈ રહ્યા છો.
મિત્રો, આ ખૂણા કટિંગવાળી ટાઇલ્સો પણ લગાવી હતી. જોઈ રહ્યા છો મિત્રો તમે, ખૂણા કટ ટાઇલ્સો જે આવતી તૈયાર ડબલ ચાર્જ જ ટાઇલ્સ છે.
ઢાબા પર
હવે તમને ઢાબા ઉપર લઈ જાઉં. સીડીની અંદર પણ કટિંગ કરીને રાઇઝરની અંદર લગાવેલી છે ટાઇલ્સ, ડબલ ચાર્જ જ. અને ઉપર પણ તમે જોઈ રહ્યા છો મિત્રો, હોળ બાય હોળ ટાઇલ્સો, ઉમરો બ્લેક અને એલિવેશનની ટાઇલ્સો પણ. અને બાથરૂમના આગળના ભાગમાં પણ તમે જોઈ રહ્યા છો બે બાય બેમાં ડબલ ચાર્જ તળિયે બાથરૂમ ટાઇલ્સો અને બેઠકનું ઢાળિયું અને સાધન મેલે એવું જે ચોવીસ બાય ચોવીસની ટાઇલ્સો લગાવેલી છે, એ તમને નીચે જઈને બતાવું.
પેલું ઢાળિયું મિત્રો, નીચે જઈને બતાવું તમને
અને ઉપરથી પાર્કિંગ ટાઇલ્સો કેવી લાગે છે ફૂટ બાય ફૂટની જોઈ રહ્યા છો મિત્રો તમે ઢાબા ઉપરથી.
કેવી લાગે પાર્કિંગ ટાઈલ્સ ઉપરથી પણ.
અને પૂરી જાણકારી જોવી હોય તો મારા બધા વિડીયો જુઓ, બધી માહિતી આપીશ. અને સીડીના ભાગમાં માર્બલ લગાવેલો છે. અને આના અંદર વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો વંડીની ડિઝાઇન પણ તમે જોઈ શકો છો.
પગના
અને આ હોમેવાળું ઢાળિયું બે બાય બેની ટાઈસો,
બારિશ શેલ,
બોર્ડર ચાર ઇંચની કટિંગ કરીને લગાવી છે. અને એની અંદર સંડાસ બાથરૂમ પણ ભેળું લીધેલું જ છે.
ગાડી ઉતરવાનો રેમ્પ.
અને ગાડી ચડાવવાનો રેમ્પ પ્લાસ્ટરથી જ બનાવ્યો છે. એમને ટ્રેક્ટર પણ છે ને એટલે. આ સંડાસ બાથરૂમ તમે જોઈ રહ્યા છો મિત્રો, વાંધા ભરવાના બાકી છે દિવાલના, તળિયાના. અને મિત્રો, જે વંડીની દિવાલની ડિઝાઇન છે એ પણ તમે વિડીયોમાં જોઈ લેજો.